એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ
શું કીધું લેતી?
પણ મગજ ફરી ગયેલું છે.
કશું કીધું નહીં. હા, કશું કીધું નહીં.
આ તો રાજમાતા મને કહે છે, હું રાજમાતા છું.
આવો હુરાભાઈ આવો. કદી નહીં છે આ બાજુ ભૂલા પડ્યા છો? એટલે બોલો તો ખરા, કઉ છું શું થયું છે?
લે હું બોલે યાર, આપણા ને આપણા જહાભાઈ જબ્બર નળ છે. શું કરે કે
ચમ નળું છું?
આપણા જે નજીકના માણસો છે ને એ આપણને કશું સારું થવા નહીં દેતા. હમ બોલો, આપણા કોઈ સારું કામ થવા નહીં દેતા. જહાભાઈ, પેલી કહેવત છે ને કે મુંહ મેં રામ और બગલ મેં છુરા, એસે હોતા હે.
હા, એવું નહીં હુરાબા, તમે મને કોઈ સમજાય એવી વાત કરો ને તો મને કોઈ ખબર.
પતી ગયું જહાભાઈ,
અરે હું પતી ગયું પણ કોક સમજાય એવી વાત કરો તમે મને તો મને ખબર પડે. આ બધું પતી ગયું ને બધું ગોળ ગોળ બોલો તો એમાં કોઈ ખબર પડતી નહીં મને.
આ કમાનું આપા બધું ગોઠવ્યું હતું ને એ બધું પતી ગયું.
હોવ, શેમ પતી ગયું? તે દાડા તો તમે બહુ ઊંચી ઊંચી વાતો કરતા હતા.
હા,
ના હોય તો તમે એક કામ કરો, ભમરાજીને કયો તે મારા કમાનું હગું ના તૂટે ને એવું કોક કરો.
મારે તો નહીં તોડાવું, પણ આપણા નજીકના માણસો આ બધું કર્યું છે.
હવે તે દાડા તો તમે મોટી મોટી વાતો કરતા હતા કે શીરાનું શાક ના થાય અને આ હુરાની વાત ના થાય, અને આજ એકદમ તમે આ રીતના ઢીલા થઈ ગયા છો કે આ હુરો જે વાતમાં પડે એ તો કદી કશું થાય જ ના હગઈમાં.
વાત હાચી છે, પણ મુએ તમે જોવો યાર, આજ તો મારો ચહેરો જ કેવો થઈ ગયો છે, હાવ નીરસ થઈ ગયો છે.
તમે હાવ એકદમ ઢીલા થઈ ગયા છો આજ તો. હુરાભાઈ, ના હોય ને તો તમે ભમરાજીને કયો તે મારા કમાનું આ હગું તૂટો ના.
હા, ભમરાજીને તો ભમરોજી તો કમ્પ્લીટ જ છે.
તો તાણે વાત શું છે? રૂપોય તો તે દાડ હા કીધું તું.
રૂપોય તો હા કીધું તો, પણ આ બીજા છે કે સહવાળિયા એમ કેવું છે મારે
હવે બીજા સાહવારિયા શું કરશી યાર? મિયો બીબી રાજી તો ક્યાં કરેગે કાજી યાર.
તો. જા ભાઈ, આ નહીં પેલા કાળું, આ બધું તંત્ર ઈવોય રચ્યું છે કમલાનું હગું તોડાવવા માટે.
હા, ઓ ઓ તો એવી વાત છે એમ.
ઓવ
આ ઉકેડામાં ઉગેલું એક ઝાડું અને ગમમાં રખડતો આ કાળું બહુ વિચિત્ર નીકળ્યો હો હુરાબા.
વિચિત્ર તો કાળું હશે ને તમે હશો.
અમે છે રીતના હું વાત કરો છો યાર?
તમે છો એ
અરે તમને ખબર તો છે કે કમલો મારો એકના એક ભત્રીજો છે અને જે કોઈ આ બધું માલ મિલકત આ બધું મારા કમાનું છે ને યાર, કમાનું હગું હું છે રીતના તોડાવું?
તમારી એક જ ભૂલ થવામાં જેદાર કાળું અને ગડબોરો નીકળે ને તમે પેલું ગીત ગાય ને કે બળવા વાળા બળતા રહી ગયા ને મારા ભત્રીજાનું હગું થઈ ગયું, એને તમે કીધું ના એટલે ડખો પડ્યો છે.
શેવી? ઓહો,
તમે કે કે કરો છો કે મારા ઓમ છે ઓમ છે, તમે હુકા કહો છો બાર હુકા લોકોને કોમને પાળો છો.
આ તારનો કાળું ખીજાણો છે.
ઓવ આ તારનો છે,
કશો વાંધો નહીં, હેડો ખીજાવા દ્યો.
કમા બહેન કાળી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજરો લાગશે. બરાબર?
નજરો તો લાગી જઈ.
હું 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 કયો છો નજરો લાગી જઈ?
હવે તમે કાળો ટીપકો કરો કે પેલા ડોમરના પીપળા જઈને પડો, નજરો લાગી જ જાય છે.
હું કયો છો
હા, તમારી નજરો લાગી જાય છે.
કોઈ ખબર ના પડી મને.
એ તો તમે ચિંતા કરે ને આમ પેલા કાળું બાણે છે કે
હા,
એ નજરો લગાડી દીધી છે તમારી.
હું નજરો લગાડી દીધી
અમો બરોબર છે, બધી વાત હુરાબા સાચી છે તમારી.
હા
ભમરાજીને શું કેવું થાય છે?
જો જા ભાઈ, આ ભમરોબા તો તૈયાર જ છે બરાબર, પણ ઈવન ફોન આવ્યો હતો, ઈવન ફોન આવ્યો હતો તે ઈવન ફોનમાં કોકને એમ કીધું હ રૂપોને એમ કે કે મારા છોકરાને જોવો છે, તે તમે છોકરાને જોવા બોલાવો.
હા બરોબર બરોબર. રૂપો એવું કે છે એમ?
ઓવે રૂપો એવું કહે છે કે છોકરાને જોવા લઈને આવો.
બરાબર.
હુરાબા?
હા
તો તો હારી મજા આવી જશે, તો તો મજા આવશે.
હા લેડો તા
લડો, હું એ તૈયાર જ છું.
કશો વાંધો નહીં તે.
હોભળો પુરાભાઈ, કમાને જોવા લઈ દો બરોબર.
હા ઓ
આપડે કમાને એવો તૈયાર કરીએ ને તે રૂપો હમર ના જ ના કહી હક.
વાત હાચી છે.
અરે નરેશ કંદોળિયો બની જાઉં.
તું તારે નરેશ કનોડિયો બની જા, ગમે તે જેવું બની જા, પણ સોળી ના ના પાડવી જોવો.
રૂપો હું ના પાડે, નરેશ કંદોળિયો જો, નરેશ કંદોળિયો બની જાઉં.
કમાન એવો તૈયાર કરીને આપણે બધું મેકલ લે ને તે રૂપો ના જ ના કહી હક.
હા તે કશું વાંધો નહીં, તમે કમાન તૈયાર કરો એટલે કે હું ઘેર જઈ નહીં બઈને આવું તાણ.
હા તે કશો વાંધો નહીં, તે નહીં ધોઈને આવો. કમાન જો આટલો હવે બધું શીખવાડીને તો મેકલ લે છીએ, પણ બીજા હંગાત તમે તો છો જ.
એ તો હું અંગાત તો શું કમાન, એની તમે ચિંતા કરશો નહીં.
રૂપો કદિયા ના નહીં પાડે.
મસ્ત તૈયાર કરીને જો ને જો જોઈ આવો બરોબર.
હા તે વાંધો નહીં, તમે કમાન તૈયાર કરીને મને ફોન કરો તે હું આવું. હળો હા
ફોન નહીં કરતો, તમે તૈયાર થઈને આવી જ જો ને પછી કમાન બે જતા જ રહો.
લડો તાણ, હું આગળ છું તાણ, તમે બે એટલા સુધી કમાન મેકવા આવજો તાણ, તમે પછી સી લઈ જાઉં હો.
હા તે હું મેકી દઉં છું હેડો. હાર.
હાર.
ગડબોરા, એ ગડબોરા,
હા બાપા બોલો.
શું કરું?
કોઈ નહીં કે ડોહામાં પાણી પાવા જતો ને હું.
પેલી તને વાત યાદ છે? આપણે કીધી હતી
તે ઓ ભાઈ, એ તો ખબર છે મને.
શાકભાજીમાં આલુ અને ભેડા મારામાં કાળું,
કાળું.
હુરાબાને જાબાને અને ભમરાબાને દિવસે તારા દેખાડી દીધા.
હા,
એવી રમત રમ્યો ને કપ આપણું કામ થઈ જશે.
ઓવા થઈ જાય.
હવ
બસ આપણે એટલું જ જોવાનું, બીજું જોવાનું આપણે?
થઈ જશે.
વનમાં શિકારની શોધમાં ફરતો સાપ નથી પેડા મારવા વાળા બાપા તમે.
વાત હાચી તારી. તારે ના જોવું પડે મો. તને ખબર છે આપણે હેતરમાં આવતા હતા તાણે પેલા જવભાઈ પેને બેઠા બેઠા ગાયન ગાતા હતા.
ઓવા ઓવા
એ શું ગાતા હતા? કઈ કે બળવા વાળા બળતા રહી જા.
બળતા રહી ગયા. ઓવા, પેલા કુવા નાળા વાળા હેતરમાં.
ઓવ, એટલે અમે મને ખબર પડે કે આ કાળું સેવો માણસ છે.
ઓવા, એ તો ઓવા અને કમો પેનું પેનું કરતા હતા, પેનો કાળી કૂતરી.
ઓવ, વાત હાચી તારી. એટલે અમુક ખબર પડશે એવાની.
હા
હાય, હું તો હવાની પોની ભરવા થઈ ગઈ, મને થાક લાગી રમું. હાય બાપા, પોની તો ઉતારો.
હા બેટા આવી ગઈ.
ઓવે, હાય, મને થાક લાગ્યો.
શ્યા બોરડી પાણી ભરલાઈ રૂપો.
હા, પેલો ટેબા વાળો કૂવો નતો આપો, એ પોની ભરવા દઈ હતી હું.
ઓવે હા
બાપા, મને તો ગમે હારું, તમે પેલા છોકરાને બોલાવ જોવા એનું.
હા, આટો તો તે જીદ પકડી એટલે મારા તો છોકરાને બોલાવો જ પડે કે.
એ બાપાથી તમે સારું કર્યું મામા તો.
રૂપો બેટા, પેલા તો
હા બાપ, હા બાપા બોલો.
પેલા તો તું મને એવું કહે કે તમે હગું કરો એ હું ફાઇનલ કરી દઉં ને આ જીત છોડી પકડી છોકરાને જોવાનું.
ઓ બાપા, સાચી વાત તો. પેલા ઊંચા ટેકરા વાળા પેલા કાળુજી નતા,
ઓહો
એ કાળુજી હું હિતમાં સારવાર ધોવા જઈ હતી, એ કાળુજી મને હિતમાં ભેગા થયા હતા. એમ કહું બધા, એમ કહું અત્યારે છોકરાને જોવા બોલાશે, કારણ કે આપણા જમાના પ્રમાણે છોકરાને જોવો પડે. એનામાં તો મને ચેક પડ્યો હતો, એટલે મેં છોકરાને બોલા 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 બોલાવ્યો તમે જોવા.
બેટા એવું છે. અલ્યા તો બહુ ચૌદસો નીકળ્યો. જાણે ન્યામ ભણતા તાને તું આવો ને આવો સુધર્યો જ નથી એટલી ગણ.
બાપા, હું વિચારો તમે?
કશું વિચારતો નહીં રૂપો, તું ના હોય તો સાફ સફાઈ કરી નાખ ઘરમાં, તે ઉરું પેલા છોકરાને લઈને આવવાની તૈયારી થઈ જમ.
હા હા બાપા, તો હું સાફ સફાઈ કરું.
હો આમાં આવી જશે, ટાઈમ થઈ ગયો છે.
હા બાપા, હા બાપા.
કમા તૈયાર થઈ ગયો?
હા હા કાકા, તૈયાર થઈ ગયો.
હા, તૈયાર તો થઈ ગયો છે, કમ્પ્લીટ છે.
બરોબર છે ને?
પણ હોભળ મારી વાત, અવાજ થોડો જાડો કાઢજે.
હા હા સાહેબ, બરોબર નહીં આવે આમ.
હા, અને પેલા પેલા હાથને બાત આમ ડોલાવતો હતો ને, એ હાથ બાત એવું કશું ડોલાવતો ના, સીધો હેડજે એકદમ.
ઓવા હા કાકા, ના કરું કશું એ ના કરતો,
આ પાછો ભૂલ ના કર. અને તને છે ને વધારાનું રૂપો જોડી કોઈ વધારાનું બોલતો ના તું.
ના બોલું.
હપ્પુસી એ વધારાનું કોને બોલો, જેટલું રૂપો તને પૂછે ને એટલો જ જવાબ આલવાનું.
કાકા શું લાગુ છો? હારું,
અને તને વધારાની ના ખબર પડે તો જે હુરો બાકી ને એમ કરવાનું તારે.
પણ કાકા હું એનો કીકલો નહીં તો તમે આખો દાડો સમજાય સમજાય કરો છો મને.
અરે કમા તૈયાર થઈ ગયો?
હા,
પૂરા શું લાગુ છું?
અરે કમ્પ્લીટ તો તો નરેશ કનોડિયા જેવો લાગે છે તો તાણ.
લાગુ છું નરેશ કનોડિયો લાગુ છું ને?
અરે કમ્પ્લીટ લાગે છે.
તાણે પછી
જો હુરાબા, મેં કમાન બધું કમ્પ્લીટ સમજાવી દીધો છે બરોબર, પણ કોઈ તોય જરૂર પડે ને
હા બોલો. એ તો હું શું ચિંતા કરશો નહીં તમે,
તો તમે કમાન સમજાવજો. અને હેડવાનું પાછું કમ્પ્લીટ હેડજે હો.
કમ્પ્લેટ જ હેડ્યો.
ઓ પાછું, અને બોલવાનું જાડો અવાજ, પેલો પાતળો ના કાઢતો એકદમ.
હારું, ના કાઢું
ઓ પાછું.
એ તો ચિંતા કરશો નહીં, હું શું અંગાજી.
સારું, હું એ તો માતાજીને પ્રાર્થના કરું છું હુરાબા, એ તો બધું કમ્પ્લીટ થઈ જશે બરોબર. અને તમે સંભાળ લેજો બીજું.
હમ એ તો વાંધો નહીં ખરો.
હા
એ તો કાકા, હું જો ને એવી રૂપો ગમાડી દે અમારે.
હા, એ ગમાડી દે એવું જ કરવાનું છે.
હમ
હા, તમને કીધું પાછા, કોઈ જાતનો લોચો ના મારો અને સુખ શાંતિથી તમે બે જણા જઈને આવો.
અરે તે વાંધો નહીં, અમે બે કમમ બે હડે તાણવો થઈને.
હવ કમન બે જો તમે બરોબર.
હાલ હાલ
લે કમા કમા જો ઈ જઈને તારા કોઈ વધારાનું બોલવાનું નહીં, જેટલું એ સોળી તને કે ને એટલું તારે બોલવાનું, બાકી વધારાનું બોલે ને તો આ નેટ કહીને હગું થયું છે.
હા ના બોલું.
જો પેલા ફગો તોળાવાળા બાપ બેટો પોકી ગયા તા ઈ.
ઓવા કાકા, પણ આપણે આપણે બાઈક લેતા જઈએ.
હા બાઇક તો લેતા જઈએ છીએ, તું એની ચિંતા કરે, પણ મેં જે કીધું ને એ તારે ધ્યાન રાખવાની છે.
હા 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 વાંધો નહીં.
હા આ રહ્યું આપણો બાઇક તો, હે વાંધો નહીં, તું ભૂલવાનું નહીં હો પણ તારે.
અરે બાઈક પડી. ના બોલું કાકા, બરાબર.
એ જાહેર.
વધારાનું બોલું ના તો કા ટેન્શન લેવું? કહેતો ખરો.
આય ખાવાની હું કચરો વાળું છું. આજ તો હું તો રાજી રાજી જ છું, કારણ કે મહેમાન આપવાના તો જોવા મળ્યું તે રાજી રાજી જ છું હું આજ.
અગિયાર વાગે કીધું તું ને, અગિયાર ને વીસ તો ના સમ મહેમાન એટલે આયા નહીં. હા, અમુ અભળાય છે બાઈક આવતું, અમુ અભળાય છે, અમે મહેમાન આવતા લાગ્યું છે.
કમા આવી ગયા લે પછી આ જોતા હારો બે.
હા, આવી બરોબર.
એવું છે?
હા, અરે હા ભમરાજી,
આવો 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 મહેમાન,
આ બાઈક થોડું આગું મેલ્યો તો
ચમ લેટ પડ્યા?
અલે થોડું રસ્તામાં કોમ હતું.
બેહો બેહો બેહો.
બેહો બેહો તમે બેહો. બોલો શાંતિ છે કે બીજી?
આવો, શાંતિ છે.
બસ તાણે હવે હા બેહો
આવો કમલેશ કુમાર, બેહો.
બેહો ભમરાજી. આપણે
બોલો, રસ્તામાં કોઈ તકલીફ
ના ના કોઈ તકલીફ નહીં, શાંતિથી આયા કીધું જવાય છે.
ના વળી કોઈ તકલીફ પડી હોય રસ્તામાં?
ના ના કશું તકલીફ નહીં પડી.
કશું તકલીફ નહીં પડી.
બોલો કેવું ચાલે? ખેતી બેતી કરી શક નહીં કરી?
બસ શાંતિ ચાલે જ હાલ તો. બેઠા છે સોયલા તે જો સોયલો કેવો છે.
ભમરાબા એટલે છોડીને બોલા તાણા છોકરો છે તે જોઈ લે, પોણી બોણી લઈને આવે એટલે છોકરો જોઈ લે.
હા, એ રૂપો બેટા, પાણી લાવજે.
આ બાપા, આ પાણી લઈને આવી હું.
હા, આમ મહેમાન ના હાલો.
લો ઉડાબા પાણી.
રૂપા,
લાવ લાવ,
એ બોલો ઉડાબા.
આ છોકરો જો જો ગુજરાતી પેલો ફિલ્મ આવતી ને નરેશ કનોડિયા જેવો છે.
ઓવે ઉડાબા, છોકરો તો સારો છે.
સારો છે ને?
ઓહો.
તારે વાત કરવી હોય તો કરી ને આમ.
હાય હાય ઉડાબા, તમારી વચ્ચે વાત કરું હું?
અરે એ વાત હાચી તા.
અરે તમે જો આમ બહાર હું હવે કમો બે વાત કરી, વાતચીત તમે કરે છે.
હાર તો વાંધો નહીં ભમરાજી, લેહડા આપણે બહાર જઈએ, આ બે જે વાત કરવી હોય એ કરી.
લે લે, આપણે બાર આપણે બાર.
હાય, હું તો આ બે. કોક તો બોલો તમે.
મુળાદે, મારે તારી કોઈ વાત સાંભળવી નથી.
અરે તમે શું બોલો છો તમે?
માલણ, આ મેરું છે, કોઈ પણ વાતમાં ઝૂક્યો નથી કે ઝૂકશે પણ નહીં.
અરે તમે નહીં ચૂકવું, મારી વાત તો સાંભળો તમે.
અરે હટ, કહી દે તારી રાજમાતાને કે કરજ ચૂકવવા માટે આ ધરતી પર તારા બાપને જન્મ આપ્યો છે.
હાય ભગવાન, આ ચેવી બલા છે, મારી વાત જ નહીં શોભતું.
યાર રૂપો ભગો ભગો કરે, શું થયું છે રૂપાને? લે અરે કમલેશ કુમાર, શું થયું છે રૂપાને?
રાજવણ, આ રાજ છે. કની માએ હવાસેર સૂંઠ ખાધી છે જો આ રાજવીને અને રાજવણને અલગ કરી શકે.
અરે શું બોલે હુરાબા? અરે હું શું થયું?
શું થયું?
તમે મારા ઘરથી નીકળી જ જો, તમારી કોઈ જરૂર નથી.
અરે પણ હું થયું એ તો કે, પણ હું થયું એ તો મને કયો.
આ શું કે છે?
હા
આ તો પચાસ ટકા છે. શું પણ મગજ
શું કીધું લ્યાજી?
કશું કીધું નહીં,
ફરી ગયેલું છે.
હા ભમરાજી હું થયું?
કશું કીધું નહીં.
અરે રાજવન કે છે? અરે જમઈ યાર હારાન રાજવન કે થોડું ચાલે.
અરે વાત હાચી છે પણ મારી આબરૂ જ હ યાર.
અરે હો આબરૂ જતી મારે તમારા કોની નથી પાવું, તમે નીકળવાનું કરો, મારા ઘરેથી નીકળો જ જો, તમારી કોઈ જરૂર નહીં.
અરે પણ ગોમમાં ગોમમાં મારી આબરૂ જ હ.
હો ગમો વાતો ગમે તે, તમે નીકળી જ જો મારા ઘરેથી.
પણ સુરાબા શું થયું?
હેડો હું દેખાડા જેવું કર્યું. હળો
શું થયું પણ?
ફૂટ વાળી પાછા મારા ઘેર ના આવતા.
શું થયું પણ?
કેવું કીધું તું લે?
કશું કીધું નહીં.
આ ડખો કરીશ ઓય મારી આબરૂ કાઢી હતી તો
પણ હું કશું બોલ્યો નહીં.
તે તાણા એમને માં કાઢી મેલ્યું લે.
આ મને શું ખબર? તમે મને કહો છો
હેડો આમ ઘેર આયા છું, સોડી જોવા આયા છું. બેહો.
સુરાબા શું થયું?
હા મારી રૂપાન હું શું થઈ ગયું? એ રૂપા, અરે શું ઊંઘી રહી છે? શું થયું તું?
અલે હું થયું ભમરાભાઈ?
હા પાણી પાણી પી.
હું થયું ભમરાભાઈ? હું થયું?
રૂપો બે ફોન થઈ ગઈ હતી.
હા ના,
શીખર હું થયું તું? શું થયું તું?
હું થયું રૂપો? હું થયું તું?
હું નહીં કનુરિયાનું બોલતો હતો, મને ખબર નથી પડતી. હોય મોરવી, હું રાજવી એવું બોલતી હતી, એવું બોલતો હતો.
કોણ કોણ બોલતું તેવું?
ઓય પેલો કમો,
કોણ આવ્યું તું ભમરાભાઈ? હોય ઓવા ઓવા, એ તો પચાસ ટકા હું તમારું કઈ જોતો તે ના મોનક પાછા પાણીએ નતું પાયું એ દાડ મને ખબર થાય.
પેલા જવાબા નહીં, ઈવન ભત્રીજો. તમારી વાત સાચી છે, તમારી લાખ રૂપિયાની વાત છે.
હું કહેવા આવ્યો તો હોય તાય બેહી રહ્યા હતા,
હા તમારી વાત સાચી છે.
પાણીએ પાયું તે દાડ.
શું થયું તું તને રૂપો?
મને તો પેલો નરેશ કનુરિયાનો દારૂ મારતો હતો, મને ખબર જ નથી પડતી. રાજવી એવું કહેતું હતું, એમાં એમાં હું બે બંધ થઈ ગઈ હતી.
એવું છે?
ઓહો બાપા,
તમે આરામ થઈ ગયો ને?
હા હું આરામ છું તો થોડો થોડો.
હા ઊભો તો તમે.
અને કાળુબા બેહવા દો. લ્યો.
હા, હું તો જાઉં છું.
હા બેહો કાળુબા.
ના બેહું નહીં, મારે કોમ છે, પણ માથા મારા પડે કે તય તોડે કઢાયું.
અરે બેહો, કોણ કહેવાય આવે છે? બેહો તમે બેહો.
એ દાર તો યાર તય પોણી નતું પાયું.
તમે સારું કર્યું યાર.
હું સારું કર્યું આવું ને આવું તે પચાસ ટકા હું કહેતો તાણ.
એ તો હપ્પુ તો પચાસ ટકા છે. હા તો હુરોબા મને ફસાઈ દેતું પછી તો બોલો મને કે છે ડાયરેક્ટ મને મારે છે રહ્યો કમલો.
હાર બેહો હોય કણ
હા બેહો બેહો.
તેવું કર્યું, ફાઇનલ કર્યું, તોડી કાઢ્યું.
એને પહેવાય ના દો મારા ઘેર. આમ તો
શેમ એવું? એ દાર તો મને કાઢી મેલતા તય.
મને આ તો રાજવન કે છે.
હું વાત કરો છો યાર,
રૂપન તો કીધું કીધું મને કે રાજવન
ના હોય.
કાઢ્યા હોય કીધું જો હજી મારા ઘેર આવતા ના અમુક કદીએ.
બરાબર, સારું કર્યું. હળો હાર હળો તાર હું જઉં, મારે કોમ છે પાછ ઘેર.
હાર રેડો
અને તે પાછું ફેરતી આગું કઈ ના કાઢતા હુરોબા આવું તો ઓહો પાછા ને કઈ દે તો અમે ફોલાઈ દે.
ના કરું ના કરું આગું કરતો અમુક.
જોયું, કીધું તું ને કે શાકભાજુમાં આલુ અને આ ભેડા મારવામાં કાળું થઈ ગયું કોમ આપણું કમ્પ્લીટ ફાઇનલ. અમે અમે હું જહાબાઈ કે ફરે જો ભત્રીજાને લઈને
પૂરો ને શિખર શાનના જ્યાં છે કમલો બે આ ગાયો ને બાયો મારા બદલવી પડે છે. હેડ ઓમ આવતી રહો.
લા ભાઈ,
એટલે આઈ જા, આવો પુરાબા,
કમ્પ્લીટ આયા ને.
રાજી રાજી લાગે તો
હું વાયરો રાજી રાજી
કેમ?
પૂછો આવને ડફોળ નો પૂછો મને.
હું હું કરીને આયા?
શું કીધું તું મને પૂછો.
એટલે
હું કશું નહીં બોલ્યો,
એ મને ચાર પાંચ ગામમાં મારી આબરૂ કાઢી, મને તો મારી
પણ મેં શું કર્યું
સેવું જાડો અવાજમાં પાતળા અવાજમાં બોલ્યો તો
કાકા? મસ્ત અવાજ આવો આપણે આ હાલ કાઢું છું ને એવો અવાજ કાઢ્યો તમે.
તાણે હાથ ઓમ ઓમ કર્યા તા, શું કર્યું તું?
એમાંય કશું નતું કર્યું. પૂછો
તાણે હું થયું ભાઈ?
ઉપરથી એકમ પેલા ભમરાજીને મને પાણી પીવાના આલ્યું ઓના લીધે.
એવું તો હું કઈ નાખ્યું અને
ઓને હું કીધું છે એ ખબર છે?
હા,
એ પેલા ઓને જે હાહરાનું કીધું રાજવણ કીધી છે ઓને.
એટલે તારે તો એક તો મગજ ઠેકોણા નહીં કું.
કાકા, ભૂલી જાઉં હું કદાચ,
તે પેલા મોણસે મને ધારો હાર કાઢી મેલ્યો કે આ ચીડ મારા કઈ નજરોમ ના આવતા.
એક તો વાને ખાલી કીધું તું કે નરેશ કનોડિયા જેવો લાગે છે, કોઈ નરેશ કનોડિયા નતો તું તે કન જઈ જઈને ડાયલોગ માર્યા હતા.
હવે તમે મને મહેરબાની કહું છું કે મને તમે હગાની કહેતા ના, મારી પાસે રહીને આબરૂ કાઢી
હગું તૂટી ગયું.
તૂટી જ ગયું કે યાર. એ રાજવણ હાહરા રાજવણ કે થોડું ચાલે તાણે. હવે હું જઉં છું યાર, મને તો મારી આબરૂ કાઢી આખા ગોમમાં.
પણ કાકા હું કશું બોલ્યો નહીં.
તને ખાલી નરેશ કનોડિયા જેવો કીધો તો મી, કોઈ નરેશ કનોડિયો નતું થઈ જવાનું જઈને. અમે તારા છે ને અમે પહેણી લેજો, અમે આ ગાયનું કરી દો આપણો.
તો હુરો પાસે હેડે.
અમે પહેણો કોઈ જગ્યાએ હગાની તારી વાત નહીં કરવી. મોડ મોડ મેર પાડે તો તે જઈને.
પણ કાકા અસલ નતો થઈ ગયો હું.
અરે હું અસલ થઈ ગયો તો. હેડ આમ પેલી ગાયો બદલવાનું કર.
આ મારું ચોપા. એ.